Junagadh જિલ્લાના કેશોદ શહેરમાં છેલ્લા દસેક દિવસથી અનરાધાર વરસાદ પડવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવતા કેશોદના ચાર ચોક રેલવે ફાટક પર અંડરબ્રિજનું કામ ચાલતું હોવાથી કેશોદના મધ્યમાંથી પસાર થતી ટીલોળી નદી અને ઉતાવળિયા નદી કિનારે તંત્રની મીઠી નજર તળે ગેરકાયદેસર દબાણો થવાથી વરસાદી પાણી સહેલાઈથી વહી શકતું નથી, જેના કારણે વરસાદ બંધ થયા પછી પણ પાણી ભરેલું અને વહેતું રહે છે. કેશોદના પૂર્વ વિસ્તારના રહીશોને શહેરી વિસ્તારમાં આવવા માટે ગાંધીનગર સોસાયટીમાં આવેલા ઘરનાળાના નીચેથી પસાર થવું પડે છે. ત્યારે નદીઓમાં ઘોડાપૂર આવતા ધસમસતા પાણી વચ્ચે જોખમ ખેડીને પસાર થતા વાહન ચાલકો હેરાનગતિનો ભોગ બની રહ્યા છે. ચોમાસાના ત્રણેક મહિના હજુ પણ બાકી છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ નિર્દોષ વાહન ચાલક આકસ્મિક ઘટનામાં જીવ ગુમાવશે તો તેની જવાબદારી કોની રહેશે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.